નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકામાં જીવદયાનો સુંદર પ્રયાસ, રખડતા કૂતરાઓને એકસો એક કિલો લોટના લાડવા અર્પણ. સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં માનવતા મહેકી જીવદયા પ્રેમીઓ દ્વારા અનોખું અને પ્રશંસનીય સેવા કાર્ય કરવામાં આવ્યું. જીવદયા અને કરુણાના ભાવ સાથે એકસો એક કિલો લોટના લાડવા બનાવી હિંમતનગર શહેર તથા આસપાસના વિસ્તારોમાં રખડતા કૂતરાઓને ખવડાવવામાં આવ્યા. આ સેવા કાર્યમાં હિંમતનગરના જીવદયા પ્રેમી મિતુલભાઈ વ્યાસ, દીપભાઈ, મિલનસિંહ, ખુશીબેન, ચિરાગભાઈ, અલકાબેન, ઉચિતભાઈ તેમજ કુમાર ભાટે સક્રિય ભૂમિકા ભજવી. તમામ કાર્યકરો મોડી રાત સુધી લાડવા તૈયાર કરી આખા ગામમાં ફરી રખડતા કૂતરાઓને આહાર પહોંચાડ્યો. આ માનવતાભર્યું કાર્ય સમાજમાં જીવદયાનો સંદેશ ફેલાવતું બન્યું છે અને સ્થાનિક લોકો દ્વારા આ પહેલની વખાણ કરવામાં આવી રહી છે. Zakir Memon, H K news.